એક બિલખાના પાદરમાં બાપુ વાણીઓ શેઠ સગાળશા બાપુ સાધુને જમાડવાની જેને ટેક હોય અને 8 દીની એલી મનાણી. સૂરજ નારાયણ બાપુ 8 દીથી દર્શન થયા નથી, કોઈ સાધુ અભ્યાગત મળતો નથી. હાથ હાથ દીના કડાકા થયા. એ તો બે સગાળશા ને ચંગાવતી તો કદાચ હાલો ને એમની તો ઉંમર હતી, પણ 5-8 વર્ષનો દીકરો કેલૈયો કે મારી માન મારો બાપ નો ખાતા હોય તો મારે કેમ ખાવું? કેલૈયાની એક ભક્તિ જોઈ અને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ ન્યા ધક્કો થયો. લાંબો ઇતિહાસ છે, પણ હું તમને કહું કે ટૂંકામાં કહું કે સગાળશા ઘરે લઈ આવ્યા અને બત્રી ભાતના ભોજન કરીને પીરસ્યું. પછી કે ભાઈ આ મારે ક્યાં, હું તો અઘોરી છું, મારે આ નો હાલે, મારે તો માટી જોવે. અને વાણિયાનો દીકરો બાપુ કહી વાડે જઈ અને માટી લઈ આવ્યો અને થાળી પીરસી. એ કે હું શું રાક્ષસ છું, તું આ માટી લઈ આવ્યો, મારે તો માણાની માટી. બાપુ એમનામ ભજન નથી થયા, એમનામ આ દુનિયા નથી યાદ કરતી. ભોય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા નો હારને તો પછી કરી દઉં ન્યાલ. ગોપીચંદ ને ભરથરીને 92 લાખ માળવા છોડી છોડીને વીઆઈ ગયા, હજી આપણને નક્કી જ નથી થતું. બાપુ એ કે ખાવાનું ક્યાં થોડું છે, માટી માણાની અને માણા કોણ મારવા આપે? કે તો મને મૂકી જા જ્યાંથી લઈ આવ્યો અહીંયા. આ કેવી કસોટી કહેવાય મારા રામ, વિચાર તો કરો. અને પછી બાપુ જનેતા એમ કહે છે, સગાળશા ને ચંગાવતી કહે છે કે આપણો દીકરો છે ને કેલૈયો, બાપુ ધરતી નો ફાટી જાય. એક મા અને બાપ પોતાના દીકરાને વધેરી અને એક સાધુને જમાડવા, તમે વિચાર તો કરો કેવડો ભજન ઉપર ભરોસો હશે, કેવડી નેક ટેક હશે. સગાળશા કે એ વાત તારી સાચી. અને એને બોલાવા મોકલો નિશાળેથી. અને ભગવાન બીજું રૂપ લઈ અને કેલૈયાને હામા મળ્યા. એ કે એ કેલૈયા ભાગી જા, તારા ઘરે એક બાવો આવ્યો છે ને તને મારવાનો છે અને તને ખવડાવવાનો છે. તેથી બાપુ 7-8 વર્ષનો દીકરો એમ કહેતો, બાપુ બાપુ ભાગું તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ જીલે ને ભાગ મેરું સરીખા ડોલવા લાગે આકાશનો આ ધાર મેરામણ ભલે માજા મૂકે. બાપુ આ કેલૈયો છે, આ સત નો ચૂકે. મારી માન મારો બાપ જો મને મારતા હોય ને અને એક મારી માટી જો સાધુ જમતો હોય તો આવું જહરનું મોત મારે જવા ન દેવાય. તમે તમારે તમે જાતા હોય અહીંયા જાઓ. ભગવાનનું કાળજું સુકી ગયું. અરે તારી ભલે થાય, તારી સિંહ ના તો સિંહ જ હોય ને. આવડું છોકરું પણ કે કેવું બોલે છે. દીકરો ઘરે આવ્યો, એ મા બાપુ એને નવરાવી ધોવરાવી, નવા કપડા પહેરી, આંખમાં આંજણ આંજી અને પોતાની જનતા કહે છે, બેટા હાલ બાપુને સીતારામ કરવા જવાનું છે. વિચાર કરજો કેવું ચિત્ર છે.
એ કે હાલો માં હાલો. સગાળશાના હાથમાં તલવાર છે અને ચંગાવતી બાપુ દીકરાનું વાવડું પકડીને લઈ આવી. સાધુ બેઠો છે આમ, એમને એમ થોડો છોકરો કાપી શકે. અને આપણે આ બેઠા છે આમાં કોઈની તાકાત ખરી? કદાચ ભગવાન રૂબરૂ આવ્યો હોય ને તો મારા બાપુ કોઈની તાકાત નથી દીકરા ઉપર જનેતા તલવાર ઉપાડી શકે. કોઈની તાકાત, હું દરબાર છું તોય મારી તાકાત નથી. તો ભજનના ભરોસે રહેવાની વાત છે બાપુ. દુનિયા ઉથલ પાથલ થઈ જાય તો ભલે, માથું ઉતારવું પડે તો ભલે, એનું કામ છે આ. ચંગાવતી બાપુ ભગવાન બેઠો છે એની સામે દીકરાને લઈ આવી બાવડું ચાલી અને સગાળશાને કહે છે કે દીકરો તોફાન કરશે, હું એને દબાઈ દઉં, તમે તલવાર ઉપાડો. કેવી બાપુ રાક્ષસની બની છે ને જનેતા પોતાની, પણ આટલો ભગવાન ઉપર ભરોસો, દીકરો કદાચ ભાગમાં હશે તો બીજો ભગવાન આપશે. એ દીકરાને માં દબાવે અને સગાળશાને કહે છે કોની રાહ જોવો છો? ને એક ઝાટકો મૂકી અને ચાકડીથી પીંડો ઉતારે, માથું ઉતાર્યું. ભગવાનનું કાળજું થડકો ચૂકી ગયું. કરે તારે ભલી થાય તારી, આને તો દીકરો કાપી નાખ્યો. પણ કરે શું? આપણા સંતોની તો બાપુ બલિહારી છે. હું તો એમ કહું કાંઈ ન કરો તો કઈ નહીં, પણ કોઈક બાવા હામાં મળે ને સીતારામ બોલજો, જિંદગીમાં બાપુ તમારા ખાતામાં કંઈક જમા થાય એટલું તો કરજો. આપણે છોકરા નથી કાપવાના. અને એ દીકરાનું માથું અભરે ઉપર મૂકીને દીકરાને બાપુ બટાકા સુધારે એમ સુધારીને બત્રી ભાતના ભોજન પીરસે ને એમ થાળી પીરસીને કીધું લ્યો બાપુ માણાની માટી, બે માણા વીંધળો ઢોળે છે. ભગવાન કે મારા દીકરા એમને કરી. ઈ કે પણ મારે તો માથાનો શોખ હતો ને તમે માથું તો અભરીએ મૂક્યું. ઈ કે ખાંડણીયામાં નાખો અને બે માણા નવા કપડા પહેરો અને ગાતા ગાતા એને ખાંડો અને પછી રસોઈ બનાવીને મને જમાડો. અત્યારે આ બાવાએ આવું કીધું હોય તો મહાકાબરા નો કરી નાખે, આપે કોઈ આવું? અને એ બાપુ કાળમીંઢ પાણાનો ખાંડણીયો હતો ને એમાં એ દીકરાનું માથું નાખી અને આમ હાંભેલાનો ઘા કર્યો ને માથામાંથી લોહીના ફુવારા છૂટ્યા ને એ પાણો બાપુ મીડ્યો ફાટવા, ફાટ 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 મીડ્યો ફાટવા. ભગવાન પાણાને કહે છે તારે શું હગું થાય છે, તું ફાટી ગયો. ખાનણીઓ કે હગી જનેતા પાસે દીકરો કપાયો, હજી એ તને ભાન નથી થતી. હવે તું મારામાં જો માથા નાખીને ખંડાય તો હું મારી તાકાત છે, હું જે રહી શકું? મારે ઘણું રહેવું છે, મારે તૂટવું નથી, પણ આ હગી જનેતા દીકરાનું માથું ખાંડે છે ગાંડા, મારી શક્તિ આમાં ટૂંકી પડે. ખાંડણીઓ ફાટી ગયો.
અને ઈ બાપુ પીરશો, કીધું કે લ્યો બાપુ માથું. પછી કે હવે એકાદો બીજો છોકરો હોય તો મારા ભેગો બેહાડો. કે બાપુ એક જ હતો, આટલું જઈને જોતું હતું. થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો. ઘરે તમારે પહેલા ન બોલાય, તમારે એક હતો કાપી નાખ્યો, હવે તમે વાંજ્યા થઈ ગયા, વાંજ્યાનું તો હું ખાતો નથી. તેથી બાપુ પુરુષ શક્તિ મોડી પડી હતી, સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા ને તેથી ચંગાવતીએ લગામ હાથમાં લીધી કે બેહી જાઓ, હવે બાવાનું હું સંભાળી લઈશ, બેહી જાઓ બેહી જાઓ, તમારું હવે કામ નથી. અને આપણા ઘરે છે ને બાપુ એ ચંગાવતીઓ છે, મુઠ્ઠી આમ આમ રહે ને ત્યાં સુધી રાખજો, એટલે કે એ ધારે ને તારા ઘરનું પાણી નથી ભરવું, કટકા કરી નાખો તો ન ભરે, એટલે બાંધી મુઠ્ઠી રાખવી. બાપુ અત્યાર સુધીમાં સ્ત્રીને પુરુષ પહોંચી ગયો એવો દાખલો જ નથી. કોઈને વહેમ હોય તો કાઢી નાખો. એ સ્ત્રીની બાપુ એ મર્યાદા છે, એ તમારી શક્તિ છે, અને એ તમારી એક મર્યાદા જાળવીને તમારું સહન કરે છે. બાકી જો શેડો ફાડીને હાલતા થઈ જાય ફરીને મેળ નહીં પડે. એટલે ઘરની વાત ઘરમાં રાખવી. સગાળશાને કહે છે હવે બેસી જાઓ. અને આમ ખડકી આડી કરી હો, એ બાપુ ક્યાં જાવ છો? એ કે બેસી જાઓ બેસી જાઓ, હવે જમ્યા વગર નથી જવાનું. એ કે બેસી જાઓ, હવે તો પડમાં ઉતર્યા પછી પાત્ર ભજવી લેવાનું હોય, માથું ઉતારવું પડે તોય ભલે, અને કદાચ આંતરડા કાઢવા પડે તો બેસી જાઓ બાપુ, હવે ક્યાંય નથી જવાનું. તેથી આ ભારતની એક આર્ય નારી કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ, બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેહી જા મારા બાપ, બેહી જા, હવે ક્યાંય નથી જવાનું. મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી અમને ઓળખે? આમ કટાર ઉપાડીને ભગવાન ધ્રુજી ગયો કે હવે ઇન્દ્રનું ઇન્દ્રાસન હેઠું આવશે. બે હાથે મારો નાશ ચોંટી ગયો. એ કે બસ કર માં, બસ કર, ભક્તિ તારી પાકી ગઈ. તેથી પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે માગો માગો માગો. એ કે તું અહીંયાથી આ ખાવા આવ્યો, તું શું અમને દે? ભારતના સંતો કહી શકે તું અમારા છોકરા કપાવી નાખી, તું અમને દે શું? કાંઈ નથી જોતું. ઈ કે પણ હું તમારા ઘર સુધી મેં ધક્કો કર્યો, હું 14 બ્રહ્માંડનો અધિપતિ છું, કાંઈક તો માગો. ઈ કે કાંઈ માગવું નથી, આગળ સમય કઠણ આવે છે, આવી કસોટી કરીશ કોઈ અગરબત્તી નહીં કરે, આવું કોઈનું કરતો ને મેન વેતો થા, કાંઈ નથી જોતું. આ આપણા ભારતના સંતો છે.